કે કૃષ્ણાશ્રય જે છે એ અત્યંત આવશ્યક છે. આપણે રોજ દ્રઢૈન ચરણ કેરો ભરોસો બોલીએ છીએ ત્યારે ભાવ પ્રકાશ જોઈએ તો ખબર પડે છે, હરિરાયજીનો ભાવ પ્રકાશ જોઈએ તો આ દ્રઢૈન ચરણન કેરો ભરોસો shri vallabh નખચંદ્ર છટાબિન સબ જગમાં અંધેરો, ભરોસો દ્રઢૈન ચરણન કેરો. તો ભાવ પ્રકાશમાં ખૂબ સુંદર આજ્ઞા કરી છે શ્રી હરિરાય હરિરાય મહાપ્રભુ એ આજ્ઞા કરી છે એક કે દ્રઢ ભરોસો ક્યારે કહેવાય? આપણને આપણા ઉપર નહીં, પણ દ્રઢ ભરોસો ક્યારે કહેવાય કે જ્યારે મહાપ્રભુજીના ચરણારવિંદના આશ્રય સિવાય બીજો કોઈ ઉપાય આપણને આપણી ભક્તિનો કે શરણાગતિને ટકાવવાનો કોઈ ઉપાય બીજો ન લાગતો હોય ત્યારે કહેવાય છે કે હવે ભરોસો દ્રઢ થઈ ગયો છે, કોઈ ઉપાય નહીં. શ્રી મહાપ્રભુ shri vallabh નખચંદ્ર છટા બિન સબ જગમાં જદેવ. જ્યારે એવું લાગે આપણને કે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદની આ એક કિરણ જે એક બચી છે આશાની, એ પ્રકાશ આવી રહ્યો છે, એ પ્રકાશના સહારે સહારે ચાલ્યા જાય છે. એ નખમાંથી નીકળતો જે પ્રકાશ શું છે? આ પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો, આ પુષ્ટિ માર્ગ, આ સેવાની પદ્ધતિ, આ કથાની પદ્ધતિ, એ કિરણ નીકળી રહ્યા છે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાંથી પ્રકટ થતા આ બધા કિરણો જે છે, કારણ કે આપનું આખું જ સ્વરૂપ જે છે અંગ અંગ પ્રતિભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે. હવે આ કિરણો નખના ચંદ્રમાંથી આ કિરણો આવી રહ્યા છે, એ કેવી રીતે આવી રહ્યા છે? કારણ કે મહાપ્રભુજીના ચરણારવિંદના જે નખો જે છે એ સાક્ષાત ભક્તો છે શ્રી મહાપ્રભુજીના ચોરાસી બસો બાવન એ નખરૂપથી મહાપ્રભુજીના ચરણને ચોંટી રહ્યા છે અને એમાંથી આ પ્રકાશ નીકળી રહ્યો છે ભક્તિનો, કે જે ભક્તિ એમાં છે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં ચોંટેલા જે નખ જે છે એ બધા ભક્તો છે કે ચોંટી રહ્યા છે મહાપ્રભુજીના ચરણને, કે બીજો કોઈ ઉપાય જ નથી. આપણને એમ લાગે છે હું કંઈ કરી લઉં, પણ ભક્ત તો માને છે કે મહાપ્રભુજીના ચરણારવિંદ સિવાય કોઈ ઉપાય નથી. એટલે અમે સિદ્ધાંત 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 કહીએ છીએ કે ભાઈ એવું ઉપાય જ નથી. સિદ્ધાંત સિવાય, મહાપ્રભુજીના સિદ્ધાંત સિવાય તો કોઈ અમારા ઉદ્ધારનો કે અમને કોઈ ભગવદ લીલા કે ભગવત ભક્તિ દ્રઢ કરવાનો કોઈ ઉપાય જ નથી. એટલે અમે આચાર્ય ચરણના સિદ્ધાંત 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 કહીએ છીએ કે આના સિવાય કોઈ બીજો ઉપાય નથી. શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદના જે ભક્તોના એ પ્રકાશ નખચંદ્ર છતાં બિન, એટલે ભક્તોની જે ભક્તિ જે છે એ એ પ્રકાશનું કિરણ છે. આ ચોરાસી બસો બાવન જે રસ્તો આપણી સામે કર્યો છે એ શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદના નખમાંથી એનો પ્રકાશ છે, આ ચાંદની છે, અને બસ એ પ્રકાશ આવી રહ્યો છે. એ પ્રકાશ અંધકાર ચારે બાજુ છે, એક કિરણ પ્રકાશથી દેખાઈ રહી છે, બસ એના આધારે આધારે ચાલ્યા જાય. એટલે સિદ્ધાંત સિદ્ધાંત કહે છે કે એના સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. ચારે બાજુ અંધકાર છવાયેલો છે, અંધકારનું વર્ણન મેં આ બધું કરી દીધું.
આ બધે આ જે ઉત્પાત થઈ રહ્યા છે અપસિદ્ધાંત ને બધું અંધકાર જ છે, આપણે જોવાનું જ નથી, કારણ કે જોવા જેવું કંઈ છે જ નહીં એમાં. હા, એમાં જોવા જેવું કંઈ છે નહીં, અંધકાર જ અંધકાર છે. આ કથા બેઠી છે ને આ હવેલીમાં મનોરથ છે, બધું અંધકાર છે. અંધકાર માની લ્યો તો દ્રઢાશ્રય છે. આ અંધકાર છે, એમાં જોવા પણ નથી, કાળું જ કાળું છે બધું, એમાં જોવાનું શું હોય? shri vallabh નખચંદ્ર છટા બિન સબજગ માન્ય દેવ, ભરોસો દ્રઢ. ઘણા ઘણા યુટ્યુબમાં જોઈ જોઈને ઘણા દુઃખ કરતા હોય કે ઓ આવું થઈ ગયું આવું, પણ યાર જોવા જેવું એમાં એવું જ હોય, જોવા જેવું છે શું? હું યુટ્યુબમાં જોવાય એમાં કઈ વાંધો નહીં, પણ એમાં કઈ અમે દુઃખ ના કરવાની જરૂર નથી. ઓહો આવું થઈ ગયું આવું થઈ ગયું, અને કદાચ બહુ દુઃખ થતું હોય તો બોલવા માંડો ને, તો સિદ્ધાંતના વિરોધમાં બોલો ને. સિદ્ધાંત તો બોલતા તો નથી, ખોટું દુઃખ પ્રકટ કરો છો તો શાંતિથી મહાપ્રભુ સિદ્ધાંતનું અનુસરણ કરો બસ. તમારી તાકાત નથી એવી તો કઈ બોલવાની કઈ જરૂર, હા આમ થઈ ગયું તેમ થઈ ગયું તો તમે બોલો, એ પણ સેવા છે, બોલવું પણ સેવા છે. મહાપ્રભુના સિદ્ધાંત વિરુદ્ધ ચાલી રહ્યું છે એને આપણે બોલીએ, એની નિંદા કરીએ, તો નિંદા એટલા માટે કરી રહ્યા છીએ કે આ ખોટું છે, એટલું પણ જો બોલવાની આપણામાં હિંમત છે તો આપણે શ્રી મહાપ્રભુજીની સેવા કરી રહ્યા છીએ. એમાં તો કોઈ બે મત નથી કે મહાપ્રભુજી સેવા. આ કોણે આવું ભૂત ભરાવી દીધું બધાને કે દોષ ન જોવા, દોષ ન જોવા, આ કોણે ભૂત ભરાવી દીધું છે? એ દોષ ન જોવા, અરે ભાઈ દોષ શું કામ ન જોવા? કે ભાઈ અમે સત્સંગ ઉસંગનો ભેદ કરવા માટે દોષ જોયા વગર કેમ ચાલે? ગમે એનો સત્સંગ થઈ શકશે? એ સત્પુરુષ નહીં હોય તો સંગ થઈ શકશે એનો? દોષ તો જોવો જોઈએ, પણ આપણો હેતુ ભક્તિ હોવો જોઈએ, કેવલ નિંદા નહીં. કેવલ નિંદા આપણો ધંધો નથી, પણ ભક્તિ માટે કરી રહ્યા છીએ. સેવા, ભક્તિ, સંપ્રદાય. સંપ્રદાય આપણું ઘર છે. આપણું ઘર બળતું હોય તો આપણને પીડા થવી જોઈએ. એ પીડા માટે બોલી રહ્યા છે. થાય એનું પરિણામ શું આવે કે ના આવે એની કઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ પીડા થવી જોઈએ. ત્યાં પછી ભગવત સેવામાં અમે તો ભગવત સેવા કરીએ એવું નાટક નહીં. તમારી તમારી અંદર પીડા નથી થતી તેનો મતલબ કે તમે પુષ્ટિ માર્ગને પોતાનો માર્ગ નથી માનતા, આ પોતાનું ઘર નથી માનતા. આ સંપ્રદાય તમારા ઘરમાં જ્યારે આગ લાગશે ત્યારે તમે એમ કહેશો અમે ભગવત સેવા કરશું, ભલે આગ લાગે બળીને ભસ્મ થઈ જાય, અમે સેવામાં જ છીએ. ત્યાં તો ઠાકોરજી ભૂલાઈ જાય ને, એ તરત જ ફોન કરે બંબાવાળાને બોલાવો જલ્દી, આગ લાગી આગ લાગી. ઠાકોરજી બધી બિરાત ભલે ભેરાઈ જાય, પણ સંપ્રદાય આપણું ઘર છે, બળી રહ્યું હોય તો પીડા થવી જોઈએ અને એને માટે બોલવું જોઈએ, તો એના માટે એ પણ ભગવત સેવા છે. આ મૂળ આપણું ધ્યેય તો ભગવત સેવા છે, પણ સંપ્રદાય પણ મહાપ્રભુજીએ પોતાના લોહી રેડ્યું છે આ સંપ્રદાયમાં. આ સંપ્રદાય મહાપ્રભુજીના લોહીથી સિંચાયેલો છે. હું તો એમ કહું છું કે લોહી રેડી દીધું છે. આ તો આનંદાત્મક સ્વરૂપ છે એટલે લોહી તો, પણ આપણે ગુજરાતી ભાષામાં કહ્યું છે કે પોતાનું સર્વસ્વ નીચવી દીધું છે. અગિયાર વર્ષથી ઘર છોડવું, ધોતી ઉપરણા ખાલી એક જ ધોતી ઉપરણા રાખવા, એને ધોવા, નીચવીને પાછા ફાટે નહીં ત્યાં સુધી એ જ પાછા પહેરવા, ખુલ્લા ચરણ રાખવા, અસ્વસ્થનિક વ્રત લેવું કે ભાઈ એક દિવસનું જ અન્ન વગેરે પણ પ્રાપ્ત થાય તો એક દિવસનું જ લેવું, બીજા દિવસનો સંગ્રહ કરવો નહીં. અને તીર્થાટનના બધા જ નિયમોનું આપે પાલન કર્યું અને તીર્થાટનના પ્રકારથી આપે પૃથ્વી પરિક્રમા કરી છે. સંપ્રદાયના પ્રચાર કરવા માટે નથી કર્યો. તીર્થાટનનો જે ક્રમ છે એ શ્રી મહાપ્રભુજી નભાયો છે. તીર્થયાત્રાનો જે ક્રમ છે એ મહાપ્રભુ, એમાં દેવી જીવોનો ઉદ્ધાર એ થયો છે. પણ મહાપ્રભુજી આ બધા કઠિન વ્રત લીધા છે. એક હજી મને લાગે છે કે મહાપ્રભુજી અસ્વસ્થનિક વ્રત તો હતું મહાપ્રભુજીનું, પણ સાથે સાથે બીજું પણ વ્રત હતું કે પોતાના સેવક સિવાય કોઈનું ન લેવું. તો મહાપ્રભુ જલ લઈને રહેવું પડ્યું છે કેટલાક દિવસો સુધી, કારણ કે સેવકો ક્યાં આટલા બધા હતા કે બધી જગ્યાએ પ્રાપ્ત થાય, તો જલ લઈને આપણે નિર્વાહ કરવો પડ્યો હશે. છતાં આપણી સાથે ભગવત સ્વરૂપ બિરાજતા હતા, મુકુંદરાયજી, શાલિગ્રામજી એ બધા બિરાજતા હતા અને સાથે પધરાવીને આપ ભાગવતની પોથી અને ઠાકોરજીની ઝાંપી સિવાય ધોતી ઉપણા અને ખુલ્લા ચરણ, એ કઠોર પરિશ્રમ શ્રી મહાપ્રભુજીએ કર્યો છે. શેના માટે કર્યો છે? ભલે મિસ તીર્થાટનનું હોય પણ દેવી જીવોનો ઉદ્ધાર. આપણને આ સંપ્રદાયનો વારસો મળ્યો છે આપણને એ શ્રી મહાપ્રભુજીના પરિશ્રમ. શ્રી ગુસાઈજી, શ્રી ગોપીનાથજીએ કેટલો પરિશ્રમ કર્યો કે ભોજનની પરવા નથી કરી, ત્રણ ત્રણ દિવસ સુધી આ ભાગવતનો પાઠ કરીને ભોજન કરતા. ને આપણે કહે છે કે ષોડશ ગ્રંથના પાઠ કરો છો, ટાઈમ ક્યાં મળે છે પાઠ કરવાનો? પાઠ કરવાનો ટાઈમ નથી મળતો. ક્યાં કોઈ નિયમ નથી, જપપાઠનો કોઈ નિયમ નથી, કારણ કે ટાઈમ ક્યાં છે? અને ગોપીનાથજી એ ત્રણ ત્રણ દિવસ સુધી ભાગવત પૂરું થાય પછી ભોજન કરવું, આવો નિયમ લેલો. સેવા ઉપરાંત કથા. આવા વલ્લભકુલના ઘણા બાળકો થયા કે જેમણે સેવા અને કથામાં દ્રઢ નિષ્ઠા રાખી અને સેવા કથામય પોતાનું જીવન એ વિતાવ્યું છે. એ પણ આપે તપશ્ચર્યા કરી છે, આ માર્ગની સાધનાની તપશ્ચર્યા, ભલે ઘરમાં રહીને પણ સેવા અને કથા, સેવા અને કથામય રહીને તપશ્ચર્યા આ પરંપરાથી વલ્લભકુલના બાળકો અને વૈષ્ણવો અને વૈષ્ણવો પણ આવી તપશ્ચર્યા કરી છે. શ્રી મહાપ્રભુજીના માર્ગ ઉપર ચાલીને વૈષ્ણવોનું પણ એટલું જ પ્રદાન છે. જે વલ્લભકુલે તપશ્ચર્યા કરી એવા વૈષ્ણવોએ પણ એવી કરી છે. એ ચોરાસી બસો બાવનથી લઈ અધુના આજના સમયના કાલ સુધી પણ સેવા કથામય એ જીવનનું વ્રત લઈને પોતાના ઘરમાં સ્થિત છે. બીજું કાંઈ નથી કરતા, પણ મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ ન ચાલી પોતાના ઘરમાં એ સેવા કથાનું એ વ્રત લઈને રહી રહ્યા છે. સેવાયાંબા કથાયાંબા એ શ્રી મહાપ્રભુજીની સેવા છે અને આ સંપ્રદાયની પણ એ સેવા છે. દરેક પોતાના માર્ગના સિદ્ધાંતોમાં નિષ્ઠ બને, એનાથી સંપ્રદાયનું એ સુંદર સ્વરૂપ એ પ્રગટ થશે, શ્રી મહાપ્રભુજીની પ્રસન્નતા થશે. એ એક જીવ પણ પુષ્ટિ જીવન સુંદર રીતે જીવે તો શ્રી મહાપ્રભુજીને પ્રસન્નતા થાય. અને આપણે આ આ ષોડશ ગ્રંથના સ્વાધ્યાય કરતા રહ્યા છીએ. આ આપણા લગભગ અઢાર ઓગણીસ વર્ષ થઈ ગયા સુરતમાં આવતા આવતા, મને અઢાર ઓગણીસ વર્ષ થઈ ગયા છે, પણ એ શ્રી મહાપ્રભુજીની પૂર્ણ કૃપા રહી કે કે આપણે સેવા ફલ સુધી પહોંચી શક્યા. સેવા ફલનું ખાલી ચિંતન કરવું એ પણ ફલાત્મક છે. હું તો એમ કહું કે આપણા ફલનું આપણે ચિંતન કરીએ શાંતિથી બેસીને કે આપણું આ ફલ છે, આપણે પહોંચવાનું અહીંયા છે, બીજી બધી માથાકૂટ જેટલો સમય જાય છે એ બરબાદ થઈ રહ્યો છે, કારણ કે આપણું લક્ષ્ય તો એ અલૌકિક સામર્થ્ય સર્વાત્મ ભાવ એ આપણું લક્ષ્ય છે. આ ભલે પહોંચાડશે ઠાકુરજી, એમાં કોઈ સવાલ નથી, પણ એક બીજી એક મજાની વાત એ છે કે આપણો ઉત્સાહ બન્યો રહે, કારણ કે સર્વાત્મ ભાવમાં જેનો અનુભવ કરવાનો છે એ તો ભગવત સ્વરૂપ આપણા ઠાકોરજી છે, જેને આપણે સેવા કરી રહ્યા છીએ. તો એ સર્વાત્મ ભાવના રૂપમાં એ કૃપા કરશે, એ પાત્ર માનશે, કૃપા કરશે, ત્યારે એનો સર્વાત્મ ભાવના રૂપમાં એ એની જ ફલાનુભૂતિ આપણને એ થશે. ફલાનુભૂતિમાં એ જ ભગવત સ્વરૂપ આપણને સર્વ અનુભવ એ કરાવશે. એટલે સેવા ફલ જે છે એ આપણા હાથમાં શ્રી મહાપ્રભુજી આપેલું છે, આપણા સેવ્ય પ્રભુ. બસ આપણું ચિત્ત એમાં લાગે એટલામાં નિરોધ લક્ષણ દ્વારા આપણા ચિત્તને એ એ ઠાકુરજીમાં નીકળી જાય બહાર, પાછું એને ઠાકોરજીના સ્વરૂપમાં પુનઃ લગાવવું, એના માટે આપણે ત્યાં જલભેદ અને પંચપદ્યાનીનો વિનિયોગ છે, જે આપણે કાલે જોશું. કથા પ્રણાલીનો પણ રોલ છે કે સેવામાં ચિત્ત છે, સેવામાંથી બહાર નીકળતા પાછું ચિત્ત લૌકિક વ્યાસંગવાળું બની જાય છે અને આપણી તત્પરતા સેવામાં ઓછી થઈ જાય છે. એના માટે અનવસરમાં કથા પ્રણાલીનો પણ નિર્વાહ થવો જોઈએ, તો સેવાનું સાંગોપાંગ સ્વરૂપ જે છે એ પ્રકટ થાય. તો કાલે આપણે એ કથા પ્રણાલી, આજ શરણાગતિનો તો વિચાર કરી લીધો, શરણાગતિનો, સેવાનો એ વિચાર કર્યો, એની સાથે સમર્પણનો પણ વિચાર થયો. હજી થોડુંક સમર્પણ અને કથા એનો કાલે આપણે હજી વિચાર કરશું. એટલે.